ગાંધી ગંગા મણકો 4, ઘીનો દીવો. તે દિવસે સેવાગ્રામમાં નિત્ય સાયં પ્રાર્થના પછી બાપુ પ્રવચન કરનાર હતા. એ ગાંધી જયંતીનો દિવસ હોવાથી આસપાસના ગામના લોકો પણ પ્રાર્થનામાં હાજર હતા. ગાંધીજીને માટે એક ઊંચી બેઠક બનાવવામાં આવી હતી. આસપાસ કોઈ શણગાર કે સજાવટ ન હતા, પણ સફેદ ખાદીની ગાદીથી બેઠક સુશોભિત હતી. થોડે દૂર દીવડીમાં એક ઘીનો દીવો બળી રહ્યો હતો. ગાંધીજી આવી પહોંચ્યા. તેમનું ધ્યાન પેલી દીવડી તરફ ગયું. તેમણે આંખો બંધ કરી. પ્રાર્થના શરૂ થઈ. પ્રાર્થના પછી કંઈ બોલતા પહેલાં બાપુએ પ્રશ્ન કર્યો, આ દીવડી કોણ લાવ્યું? બા બોલ્યા, એ હું લાવી છું. ગાંધીજીએ કહ્યું, એ ક્યાંથી મગાવી? બા કહે, ગામમાંથી. ગાંધીજી બોલ્યા, આજે કંઈ સૌથી ખરાબ કામ થયું હોય તો તે એ કે બાએ દીવડી મંગાવી ઘીનો દીવો કર્યો. આજે મારો જન્મદિવસ છે, તેથી દીવો કરવામાં આવ્યો છે. મારી આસપાસના ગામડામાં રહેનાર લોકોનું જીવન હું રોજ જોઉં છું. તેમને તો ભાખરી પર ચોપડવાને તેલના બે ટીપાં પણ મળતા નથી, અને મારા આશ્રમમાં આજે ઘી બળી રહ્યું છે. આજે મારો જન્મદિવસ હોય તેથી શું? આજે સત્કર્મ કરવાનું હોય, પાપ નહીં. ગરીબ ખેડૂતોને જે ચીજ મળતી નથી તેનો આવી રીતે દુરુપયોગ આપણાથી થાય જ કેમ?